નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રકૃતિ અને સંસ્કૃતિના ઉત્સવ રૂપે કેવડિયા કાર્નિવલ – નર્મદાના તીરે સૂર સમીપે નામે એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 2 દિવસીય કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં એકતા ઓડિટોરિયમ ખાતે યોજાઈ રહ્યો છે. આ મહોત્સવમાં અનેક આર્ટ, ક્રાફ્ટ, કલ્ચર, ફૂડ તથા કૃતિમય સ્ટોલ દ્વારા મહેમાનોએ નર્મદાની સંસ્કૃતિને અંતરની નજીકથી અનુભવી હતી. કાર્યક્રમના મુખ્ય આકર્ષણ રૂપે જાણીતી ગુજરાતી ગાયિકા અને વૈશ્વિક મંચના પરફોર્મર હિમાલી વ્યાસ નાયકે તેમની સંગીત ટીમ સાથે સંગીત રસની અજોડ રજત વૃષ્ટિ કરાવી હતી. નર્મદાવાસીઓ મનોરંજનમાં તરબોળ થઈ ગયા હતા અને સમગ્ર ઓડિટોરિયમ સંગીતના સુરોથી ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમ નર્મદા જિલ્લામાં પર્યટન અને સાંસ્કૃતિક સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટેનું એક શ્રેષ્ઠ પગલું સાબિત થયું છે. સ્થાનિક નાગરિકો, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ તેમજ તેમના પરિવારજનો તથા મહેમાનોએ આ ઉત્સવમાં જોડાઈને સાંસ્કૃતિક સમાગમનો ભરપૂર આનંદ માણ્યો હતો. જો કે મશહૂર ટેલિવિઝન શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો સુંદર મયુર વાકાણી અને બાઘા તન્મય વેકરિયા પણ ખાસ ઉપસ્થિત રહી પોતાના પરિચિત અંદાજમાં હાસ્ય રસ પીરસી દીવા જેવી રમઝટભરી રાત્રિ બનાવી હતી.
આજરોજ કેવડિયા કાર્નિવલમાં અમે લોકો આવ્યા છીએ અને Gujarat રાજ્યના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એક સરસ મજાનું આ કેવડિયા કાર્નિવલનું આયોજન થયું અને એક સુંદર મજાનો ભવ્ય એવો આજે રંગારંગ કાર્યક્રમ અહીંયા યોજાયો. અને અમે જોયું કે સૌ કોઈ લોકોએ આજે આ વર્ષા ઋતુમાં જે કેવડિયા કાર્નિવલનો પ્રારંભ થયો છે, એમાં હેમાલીબેન વ્યાસના ગીત સંગીતના કાર્યક્રમો, અમારી તારક મહેતાની ટીમના શ્રી તન્મયભાઈ તથા હું અને બીજા બી અન્ય કલાકારોએ બધાએ ભેગા થઈ અને આજે સૌની સાથે ખૂબ આનંદ પ્રમોદ કર્યો અને વર્ષા ઋતુના વધામણા કર્યા છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી વિરાટ સ્ટેચ્યુ બિરાજમાન છે, આપણા વાલસોયા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, યુગ પુરુષ યુગ દ્રષ્ટા, એમની પ્રેરણાથી આ સ્ટેચ્યુનું સર્જન થયું છે અને આજુબાજુ ઘણા બધા સરસ મજાના સર્જન થયા છે અને પ્રવાસીઓને પણ આનંદ આપતો આ કાર્નિવલ શરૂ થયો છે, કેવડિયા કાર્નિવલ. આપ સૌ કોઈને પણ આ કેવડિયા કાર્નિવલનો લાભ લેવા માટે હું નમ્ર વિનંતી કરું છું. Thank you. અસ્તુ.